વડોદરાની પાર્લ યુનિવર્સિટી ખાતે ક્રાફ્ટ એન્ડ કોન્સિયસ થીમ પર આધારિત વડોદરા ફેશન વીક ફોર પોઈન્ટ ઓનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું ખાદી ઇન્ડિયાના સહયોગથી યોજાયેલા કાર્યક્રમમાં પરંપરાગત ખાદીની આધુનિક ટ્વિસ્ટ સાથે રનવે પર ઉતારવામાં આવી હતી બોલિવૂડ અભિનેત્રી હુમા કુરેશી અને જાણીતા ડિઝાઇનર્સની ઉપસ્થિતિએ આ સાંજને વધુ તેજસ્વી બનાવી દીધી હતી સૌથી વધુ ડિઝાઇનર્સે પોતાની કળાના કામણ પાથર્યા હતા જેમાં ખાસ કરીને અનાથ આશ્રમના બાળકોના રનવેશોએ સૌના દિલ જીતી લઈ સામાજિક જવાબદારીનો સુંદર સંદેશ આપ્યો હતો ભારતીય કારીગરી અને સસ્ટેનેબલ ફેશનને પ્રોત્સાહન આપતા ફેશન વીક ખરા અર્થમાં મેડ ઇન ઇન્ડિયાના વિઝનને સાકાર કરતો જોવા મળ્યો જો ખાદી 10 સાલ પહેલે ભૂલા દી ગઈ હતી તો અમારે માનનીય પ્રધાનમંત્રીજી કે નેતૃત્વમાં આજ ખાદી ફોર ફેશન ખાદી ફોર નેશન का मंत्र बन गई है आत्मनिर्भर भारत का प्रतीक बन गई है आज खादी ग्रामोद्योग के उत्पादों की बिक्री होने तो दो लाख करोड़ रुपए के पार पहुंच गई है ये है विजन हमारे माननीय प्रधानमंत्री जी का ये वही धरती है बापू की धरती और आज उसी बापू की धरती पे आपके सामने खादी युवाओं के लिए फैशन स्टेटमेंट हो मेरा मानना है कि हमारे देश के युवाओं को खादी पहननी चाहिए खादी खरीदनी चाहिए स्वदेशी उत्पादों को बढ़ावा देना चाहिए बाजार में जब जाएं, मेड इन इंडिया उत्पाद खरीदें हमारे माननीय गृह मंत्री जी ने कहा है कि देश के हर परिवार को साल में एक बार पाँच हजार रुपये की खादी अवश्य खरीदनी है युवाओं से भी मैं आग्रह करूँगा कि आप मेड इन इंडिया उत्पाद खरीदें धन्यवाद